તો ચાલો દોસ્તો જોઈએ ઊર્જા સંરક્ષણનો નિયમ. દોસ્તો, બ્રહ્માંડની અંદર ઘણા બધા એવા નિયમો છે જે ક્યારે તૂટતા નથી. ફિઝિક્સના અમુક નિયમો એવા છે કે જે બ્રહ્માંડની અંદર દરેક જગ્યાએ લાગુ પડે છે. એમાંનો જ એક એવો નિયમ છે એ ઊર્જા સંરક્ષણનો નિયમ છે. દોસ્તો, આ નિયમ આ પ્રમાણે છે કે ઊર્જા એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરિત થઈ શકે છે. દોસ્તો, સમજો તમે કે ઊર્જા છે, કોઈ એક ઉર્જાનું એક સ્વરૂપ હોય એમાંથી આપણે બીજું કોઈ સ્વરૂપ એનું બનાવી શકીએ છીએ, રૂપાંતરિત કરી શકીએ છીએ. પરંતુ દોસ્તો, તેની ઉત્પત્તિ કે એનો વિનાશ થઈ શકતો નથી. એટલે આપણે કોઈ ઊર્જા હોય એને એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં ફેરવી શકીએ છીએ, પરંતુ કોઈ પણ રીતે ઊર્જા બનાવી શકતા નથી. વૈજ્ઞાનિકો પણ પ્રયોગશાળાની અંદર ઊર્જા બનાવી શકતા નથી. એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર જ કરી શકે છે. દોસ્તો, યાદ રાખજો તમે, આ નિયમ બ્રહ્માંડના દરેકે દરેક ખૂણામાં લાગુ પડે છે. તમને એમ થશે કે ના, એવું થતું હશે, આપણે તો ઊર્જા બનાવીએ છીએ, કોલસો બાળીને કે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને કે વીજળીનો ઉપયોગ કરીને આપણે ઊર્જા બનાવીએ છીએ. ના દોસ્તો, એવું નથી. આપણે જે પણ સંસાધનોનો પૃથ્વી પર ઉપયોગ કરીએ છીએ એમાં કોઈ એક પદાર્થ હોય કે જેમાં ઊર્જા રહેલી હોય એનો આપણે ઉપયોગ કરીએ છીએ અને એ ઉર્જાને આપણે બીજી ઉર્જામાં રૂપાંતરિત કરીએ છીએ. એના સિવાય આપણે કંઈ કરતા નથી. દોસ્તો, પૃથ્વી ઉપર જે ઊર્જા આવે છે એ મોટાભાગની ઊર્જા તો સૂર્યમાંથી આવે છે અને એ જ ઉર્જાનો ઉપયોગ કરીને પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે અને આપણે બધા સજીવો છે એ ઉર્જાનો ઉપયોગ કરીએ છીએ અને જીવીએ છીએ. અને એ ઉર્જાની માંગ અત્યારે તમે જુઓ છો કે મોંઘવારી વધી જાય છે, પેટ્રોલ ડીઝલના ભાવ વધી જાય છે, એટલે ઉર્જાની માંગમાં પણ સતત વધારો થતો જાય છે, બરાબર ને? તો દોસ્તો, તમે જ્યારે આ પ્રકારના સંસાધનોનો ઉપયોગ કરતા હોય, ગાડી ચલાવતા હોય, બાઇક ચલાવતા હોય કે સાયકલ ચલાવતા હોય, ત્યારે આ નિયમ તમે ખાસ યાદ રાખજો કે તમે કોઈ ઊર્જા બનાવતા નથી, પણ એક ઉર્જાનો ઉપયોગ કરો છો અને એને બીજી ઉર્જામાં રૂપાંતરિત કરો છો. દોસ્તો, આમાં એ પણ યાદ રાખવું જરૂરી છે કે ઉર્જાનું રૂપાંતરણ થાય છે ત્યારે તેની તંત્રની કુલ ઊર્જા છે એ અચળ રહે છે. એટલે કોઈ સિસ્ટમ હોય, કોઈ તંત્ર હોય, કોઈ મશીન હોય, એની અંદર તમે એક ઊર્જા આપો અને બીજી ઊર્જા બને, ટ્રાન્સફર થાય, એક ઉર્જામાંથી બીજી ઉર્જામાં રૂપાંતર થાય, ત્યારે ટોટલ એનો બધાનો સરવાળો કરશો ને તો એ અચળ જ મળશે, બરાબર? હમણાં આપણે એક ઉદાહરણ દ્વારા એને સમજી લઈશું. જો દોસ્તો, જેમ કે અહીંયા જમીનની સપાટીથી આટલી ઊંચાઈએ એક વસ્તુ મૂકેલી છે. ઓકે, આ વસ્તુ છે એનું દળ એમ છે અને જમીનથી એચ જેટલી ઊંચાઈએ આ વસ્તુ રહેલી છે, બરાબર? આટલી ઊંચાઈએ.
હવે આ જે વસ્તુ છે એમાં તમે જાણો જ છો કે જમીનની સપાટી ઉપરથી થોડેક ઉપર હોય તો એમાં સ્થિતિ ઉર્જાનો સંગ્રહ થયેલો હોય, બરાબર ને? સ્થિતિ ઊર્જા તો સંગ્રહ થાય જ ને, જમીન ઉપરથી ઉપર આવે તો વસ્તુ થાય જ ને. તો એ જે સ્થિતિ ઊર્જા છે એ કેટલી હશે? આપણે આ અગાઉના વિડીયોમાં જોયું હતું, કેટલી હતી? MGH જેટલી, બરાબર ને? જે સ્થિતિ ઊર્જા છે એ એમ એટલે એનું માસ છે, એટલે દળ છે એ, પછી ગુરુત્વીય પ્રવેગ લાગે અને જે ઊંચાઈ એચ છે એ ત્રણે ત્રણના ગુણાકાર જેટલી હોય. અને આમ તો આપણે જાણીએ છીએ કે જે આની અંદર ઊર્જા સંગ્રહ પામેલી છે એ બળ ગુણ્યા સ્થાનાંતર જેટલી હશે, કારણ કે જ્યારે આ વસ્તુને નીચેથી ઉપર લાવ્યા હશું કાર્ય કરતી વખતે ત્યારે એના પર બળ લગાવ્યું હશે અને બળ લગાવીને એચ જેટલી ઊંચાઈએ લાવ્યા હશે, એટલે એ વખતે જેટલું કાર્ય કર્યું હશે એટલું કાર્ય આની અંદર, આ વસ્તુની અંદર અત્યારે સ્થિતિ ઊર્જા સ્વરૂપે સંગ્રહ પામેલું છે. અને માની લો કે આ વસ્તુની અત્યારે સ્થિતિ ઊર્જા MGH છે. ઓકે, હવે દોસ્તો આ વસ્તુને આપણે અહીંથી મુક્ત કરી દેવાની છે, એટલે કે છોડી દેવાની છે, ટૂંકમાં ફેંકી દેવાની છે. ફેંકી દો તમે નીચે, ફેંકશો નહીં, આમ ફેંકવાની એ વાત નહીં, ફક્ત પકડીને છોડી દો. શું થશે? છોડી દેશો એટલે આ વસ્તુ સીધી જમીન ઉપર આવશે, આવશે ને? કારણ કે આપણે જાણીએ કોઈ પણ વસ્તુ ઉપર જાય તો એ નીચે આવે જ, કારણ કે પૃથ્વી એને પોતાની તરફ ખેંચે છે ગુરુત્વાકર્ષણ બળના લીધે. એટલે દોસ્તો કોઈ વસ્તુ હોય એ ઉપરથી પછી નીચે જાય ને, નીચે તો પહેલાં તો સ્થિતિ ઊર્જા એની વધારે હોય, પછી વસ્તુ જેમ જેમ નીચે જતી જાય છે એમ એ સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર થાય. વસ્તુ નીચે જાય તો સ્થિતિ ઊર્જા ઘટતી જાય અને ગતિ ઉર્જામાં વધારો થતો જાય, બરાબર ને? આપણે એમ માની લો કે આ વસ્તુને જ્યારે અહીંથી છોડવામાં આવે ત્યારે એનો વેગ v હોય તો આ કેટલી ગતિ ઉર્જાથી નીચે જશે? તો ગતિ ઉર્જાનું સૂત્ર પણ આપણે ભણી ચૂક્યા છીએ કે આ વસ્તુ છે એ જ્યારે નીચે જશે ત્યારે 1/2 mv² જેટલી ગતિ ઊર્જા સાથે એ વસ્તુ પૃથ્વી તરફ એટલે કે જમીન તરફ ખેંચાશે. અને દોસ્તો જ્યારે ઉપર છે શરૂઆતમાં ત્યારે સ્થિતિ ઊર્જા સૌથી વધારે છે, પણ અત્યારે એની ગતિ ઊર્જા 0 છે, અત્યારે છોડ્યું નથી. પણ જ્યારે આપણે પદાર્થને છોડી દઈએ તો પછી શું થશે? તો ધીમે ધીમે એની ગતિ ઊર્જા વધતી જશે અને સ્થિતિ ઊર્જા ઘટતી જશે. એટલે એક ઊર્જા ઘટે છે અને સામે બીજી ઊર્જા વધે છે. એટલે આપણે એમ પણ કહી શકીએ કે અહીંયા સ્થિતિ ઉર્જાનું ગતિ ઉર્જામાં રૂપાંતર થાય છે. ઊર્જા સંરક્ષણના નિયમ પ્રમાણે જેટલી આની સ્થિતિ ઊર્જા છે ઓછી થતી જશે એટલી જ એનું ટ્રાન્સફર થતું જશે ગતિ ઉર્જામાં. જેટલી સ્થિતિ ઊર્જા ઓછી એટલી જ ધીમે ધીમે ગતિ ઊર્જા વધશે. અને જે આ તંત્ર છે, આ સિસ્ટમ છે, એમાં સ્થિતિ ઊર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો અચળ રહેશે કોઈ પણ સમયે.
શરૂઆત તમે કરો ત્યારે જેટલી એની બધાની સરવાળો હશે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો, અને પછી વસ્તુ નીચે પહોંચી ગઈ હશે ત્યારે પણ સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો એટલો જ રહેશે. કોઈ પણ સેકન્ડે, કોઈ પણ સમયે, કોઈ પણ ક્ષણે તમે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો અહીંયા સરવાળો કરશો તો આ સિસ્ટમ માટે, આ પ્રણાલી માટે એ અચળ રહેશે. અને આ જ ઊર્જા સંરક્ષણનો નિયમ કહે છે, બરાબર ને, કે જેટલી સ્થિતિ ઉર્જા અહીંયા ઘટતી જશે સામે એટલી ગતિ ઉર્જા વધતી જશે અને એનો બંનેનો સરવાળો તો અચળ જ રહેશે, બરાબર. પહેલાં જેટલી હશે સરવાળો એટલો જ પછી રહેશે. એટલે આપણે એમ પણ કહી શકીએ કે MGH એટલે કે સ્થિતિ ઉર્જા પ્લસ ગતિ ઉર્જા એટલે 1/2 mv², બંનેનો સરવાળો અચળ રહેશે, બરાબર. અને દોસ્તો એક ખાસ વાત કે અહીંયા આ સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાના સરવાળાને જ યાંત્રિક ઉર્જા કહે છે. તો દોસ્તો આ હતો ઊર્જા સંરક્ષણનો નિયમ. અને એમ કહે છે કે બ્રહ્માંડના કોઈ પણ ખૂણાની અંદર આપણે એક ઉર્જામાંથી બીજી ઉર્જામાં ટ્રાન્સફર કરી શકીએ છીએ, રૂપાંતરિત કરી શકીએ છીએ, પણ ઉર્જા આપણે બનાવી શકતા નથી કે એનો વિનાશ પણ કરી શકતા નથી. આપણા કોઈની અંદર એટલી તાકાત જ નથી કે આપણે ઉર્જા બનાવી શકીએ કે ઉર્જાનો વિનાશ કરી શકીએ. આપણે એના માટે તો બહુ નાના પ્રાણીઓ કહેવાઈએ. તો દોસ્તો હવે તમે ઊર્જા સંરક્ષણનો નિયમ ખ્યાલ આવી ગયો હશે. જે મુદ્દા હતા એ બધા તમે લખી શકો છો પરીક્ષાની અંદર પૂછાય તો, બરાબર ને. અત્યારે તમે નોટબુકમાં નોંધી પણ લીધા હશે તો સારી વાત છે. ચાલો દોસ્તો હવે વાત કરીએ કાર્ય કરવાના દરની. એટલે કે કોઈ કાર્ય કરતું હોય એ કેટલા દરથી કરે છે, કેટલા સમયમાં પૂરું કરે છે. તમે જાણો છો કે બે માણસો હોય, એક પતળો માણસ હોય સિંગલ અડ્ડી અને એક જાડિયો માણસ હોય, બરાબર, અથવા તો હુષ્ટ પુષ્ટ માણસ હોય એમ રાખો, બરાબર. તો કોઈ માયકાંગલો માણસ હોય, પતલો માણસ હોય, એને કોઈ કામ આપો તો એ ધીમે ધીમે કરશે. પણ કોઈ હુષ્ટ પુષ્ટ માણસ હોય, મજબૂત માણસ હોય, ખડતલ માણસ હોય તો એ શું કરશે? એ કામ ઝડપથી કરી દેશે, બરાબર ને. એટલે બંનેનું કાર્ય કરવાનો જે દર છે એ અલગ અલગ હોય છે. જેની અંદર નબળો માણસ હોય તો એ જલ્દી કામ પૂરું ના કરી શકે, પણ હુષ્ટ પુષ્ટ માણસ હોય તો કામ ઝડપથી પૂરું કરી શકે છે, ઓછા સમયમાં પૂરું કરી શકે છે. હોય છે ને એવું?
જેમ કે દોસ્તો, આ નાથો પોલીસની ભરતીમાં જાય છે, પછી શું થાય છે જુઓ. બોલ ભાઈ, તારું નામ શું છે?
નાથિયો. અને મારે પોલીસ બનવું છે અને તમે મને પોલીસ બનાવશો.
પણ તને તો ડાયાબિટીસ છે.
પણ સાહેબ, મને એક ચાન્સ તો આલો.
તારું કામ નહીં લે. ચમ ઘેર જતો રે, ગોદડું ઓઢીને ઊંઘી જા, તું ફેલ છે. વૈજ્ઞાનિકો થોડાક પ્રયોગો પછી નાથિયાને હુષ્ટપુષ્ટ માણસ બનાવી દે છે. પછી શું થાય છે જુઓ. ચાલ મિત્ર, હવે પોલીસની નવી ભરતી આવી છે.
આ તો હવે પોલીસનો પણ બાપ લાગે છે.
હવે તને એ લોકો પોલીસની ભરતીમાં લઈ લેશે. લે, આ ઓઢી લે.
પછી નાથિયો દોડમાં પહેલો આવે છે અને પોલીસની ભરતીમાં લાગી જાય છે. આમ હુષ્ટપુષ્ટ માણસ એ વધારે કાર્ય કરી શકે છે, એટલે એનો પાવર વધારે હોય છે.
આ ઉપરાંત દોસ્તો, તમે બાઇક ઉપર પણ મુસાફરી કરેલી હોય અને વિમાનમાં પણ મુસાફરી કરેલી હશે. વિમાનમાં નહીં કરેલી કોઈ વાંધો નહીં, વિમાનમાં નહીં કરેલી તો ટ્રેનમાં તો તમે ચોક્કસ કરેલી જ હશે, કરેલી છે ને? તો તમે જુઓ છો કે તમે ટ્રેનમાં બેસીને કોઈ જગ્યાએ જાઓ અથવા બાઇકમાં બેસીને કોઈ જગ્યાએ જાઓ તો પહેલાં તમને કોણ ઉતારી દે? એટલે તમારા ડેસ્ટિનેશન ઉપર પહેલાં કોણ પહોંચાડે? બાઇક પહોંચાડે કે ટ્રેન પહોંચાડે? ખબર છે ને, ટ્રેન જ પહોંચાડે ને. વધારે ફાસ્ટ કોણ જાય? ટ્રેન જ જાય ને, કારણ કે એમાં વધારે ઊર્જા વપરાય અને વધારે એ કામ કરે, બરાબર ને? એનો ટ્રેનનો કાર્ય કરવાનો દર હોય એ વધારે છે બાઇક કરતાં. બાઇકને ટાઈમ લાગે, ટ્રેનને ઓછો ટાઈમ લાગે, કારણ કે એ વધારે ઝડપથી કામ કરે છે દોસ્તો. એટલે કોઈ વસ્તુ કે કોઈ માણસ કે કોઈ મશીન હોય એ કેટલું કામ કરશે, કેટલું ઝડપથી કામ કરશે, એનું કામ કરવાનો દર કેવો હશે, એનો આધાર એના પાવર ઉપર રહેલો છે. કોઈ મશીન હોય, કોઈ યંત્ર હોય, એનો પાવર જેટલો વધારે હોય ને એ એટલું જ ઝડપથી કામ કરે અને ઓછા સમયમાં કામને પૂરું કરે છે, બરાબર? જેમ કે બાઇકનો પાવર ઓછો હોય કોની સરખામણીમાં? ટ્રેનની સરખામણીમાં. ટ્રેનનો પાવર વધુ હોય છે, શક્તિ એની વધારે હોય છે, એ ઝડપથી કામ કરે છે, એને જેનો પાવર કહે છે. પણ એની ચોક્કસ વ્યાખ્યા આપવી હોય તો આપણે આ રીતે આપી શકીએ છીએ કે કાર્ય કરવાના સમય દરને, દોસ્તો યાદ રાખજો, સિમ્પલ વસ્તુ છે, આ તમને યાદ આવે તો આ લખી શકો છો કે કાર્ય કરવાના સમય દરને પાવર કહે છે. આ યાદ ના આવે તો આવું પણ લખી શકો, અથવા તો ઊર્જા રૂપાંતરણના દરને પાવર કહે છે, બરાબર? કાર્ય કરવાનો સમય દર હોય એટલે કેટલા સમયમાં કામ કર્યું, કાર્ય કર્યું, એનો જે દર છે, રેટ છે, એને પાવર કહેવામાં આવે છે. અથવા તો જ્યારે કાર્ય થાય છે ત્યારે એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર જ થાય છે ને, તો એક ઉર્જાનું બીજી ઉર્જામાં રૂપાંતર થતું હોય ને એનો જે દર છે એને પણ પાવર કહેવાય. એટલે દોસ્તો, પાવર માટે સૂત્ર આપવું તો આપ આ રીતે આપી શકીએ કે પાવર બરાબર કાર્ય ભાગ્યા સમય, એટલે કે કેટલા સમયમાં કામ કર્યું, કાર્ય કર્યું, એનો સમય દર, બરાબર? એટલે કાર્ય પ્રતિ સમય. અને આનું આ રીતે પણ સૂત્ર લખી શકાય. પાવર માટે આપણે પી શબ્દ રાખીએ, એટલે કે અક્ષર રાખીએ સંજ્ઞા, તો પી બરાબર ડબલ્યુ બાય ટી. અહીંયા ડબલ્યુ એ કાર્ય છે, ટી એ ટાઈમ છે, સમય છે, બરાબર? તો આ પાવરનું સૂત્ર છે, તમે એને યાદ રાખી લેજો, બરાબર? કારણ કે પરીક્ષામાં પણ લખવું તો પડશે ને. તો દોસ્તો, આ પાવરનું સૂત્ર હતું. અને જે પાવરનો એકમ છે ને એ વોટ છે, બરાબર? આમ તો વોટ થોડોક નાનો એકમ કહેવાય, બરાબર? પણ આપણે વીજળી માટે પણ એનો એ જ ઉપયોગ કરીએ છીએ. જે ઘરે આપણે વીજળી આવે છે પાવર, એનો વોટ એકમ છે, યાદ રાખજો. અને જો કોઈ વસ્તુ એક સેકન્ડમાં 1 જૂલ જેટલું કાર્ય કરતી હોય તો તેનો પાવર 1 વોટ કહેવાય, બરાબર? 1 વોટ એટલે શું? તો કોઈ વસ્તુ હોય કે કોઈ મશીન હોય બરાબર, કે કોઈ પ્રણાલી હોય કે સિસ્ટમ હોય કે જે એક સેકન્ડમાં 1 જૂલ જેટલું કાર્ય કરે તો એ જે વસ્તુ છે એનો પાવર 1 વોટ કહેવાય, બરાબર. અને એનું જે પાવર છે એને 1 વોટ કહેવો હોય તો 1 વોટ, 1 વોટ ના કહેવો હોય તો 1 જૂલ પ્રતિ સેકન્ડ પણ કહી શકાય. એટલે બે એકમ છે એના, એક તો વોટ અને બીજું જૂલ પ્રતિ સેકન્ડ, બરાબર. એટલે 1 વોટ બરાબર 1 જૂલ પ્રતિ સેકન્ડ કહેવાય. વોટ થોડો નાનો એકમ છે એટલે મોટો એકમ કિલો વોટ લેવામાં આવે છે અને 1 કિલો વોટ બરાબર 1000 વોટ. આ કેવી રીતે યાદ રાખશો? તો જેમ 1 કિલોગ્રામ હોય છે, 1 કિલોગ્રામની અંદર 1000 ગ્રામ હોય છે, બરાબર, એમ 1 કિલો વોટની અંદર 1000 વોટ હોય છે, બરાબર. ગ્રામ નાનો એકમ છે, કિલોગ્રામ મોટો એકમ છે, બરાબર ને? એવું જ અહીંયા વોટ નાનો એકમ છે અને કિલો વોટ એનાથી મોટો એકમ છે, બરાબર. તો આ હતું કાર્ય કરવાનો દર કે જેને આપણે પાવર કહીએ છીએ અને એનો જે એકમ છે, નાનો એકમ છે વોટ છે અને મોટો એકમ કિલો વોટ છે. ચાલો દોસ્તો, હવે વાત કરીએ ઊર્જાના વ્યાવસાયિક એકમોની. એટલે જે આપણે એનર્જી વાપરીએ છીએ, લાઇટ છે, વીજળી છે, પવન ઊર્જા છે, ગતિ ઊર્જા છે, ઘણી બધી ઉર્જાઓ વાપરીએ છીએ, એના એકમો છે વ્યવહારની અંદર જે વપરાય છે એની ચર્ચા કરીએ. તો સૌથી પહેલાં તમે વાત કરો ઉર્જાની, તો ઊર્જા જે છે એનો નાનામાં નાનો એકમ છે જૂલ છે. જૂલ ઉર્જાનો નાનામાં નાનો એકમ છે. અને દોસ્તો, ઉર્જાનો મોટો એક એકમ છે જેને કિલોવોટ અવર કે કિલોવોટ કલાક કહેવામાં આવે છે, KWH. આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એક માર્ક્સની અંદર પૂછાઈ શકે છે કે ઉર્જાનો જે વ્યવહારિક એકમ છે એ કયો છે, તો એ આ છે કિલોવોટ અવર, KWH, બરાબર. અને 1 KWH એટલે કેટલા? તો 1 KWH એટલે કે 1 KWH કેટલા કહેવાય, 1 કિલોવોટ અવર કેટલા કહેવાય? તો 1 કિલોવોટ અવર એટલે એક કલાકમાં 1 કિલોવોટ વપરાતી ઉર્જા. એટલે એનું નામ જ છે કિલોવોટ અવર. કિલોવોટ અવર એટલે કે એક કલાકમાં 1 કિલોવોટ વપરાતી ઉર્જા, એને કહેવાય 1 કિલોવોટ અવર, બરાબર દોસ્તો. અને 1 કિલોવોટ અવરને તમારે પછી બીજા એકમમાં જૂલમાં ટ્રાન્સફર કરવું હોય તો આ રીતે કરી શકાય. જુઓ, 1 કિલોવોટ અવર હોય ને એને ડિફાઇન કરીએ આપણે. 1 કિલોવોટમાં શું હોય? તો 1 કિલોવોટ અને 1 કલાક હોય, એટલે 1 કિલોવોટ ગુણ્યા 1 કલાક. હવે આની અંદર 1 કિલોવોટ એટલે કેટલા વોટ? હમણાં જ આપણે કીધું 1 કિલોવોટ એટલે 1000 વોટ. અને એક કલાકમાં કેટલા સેકન્ડ હોય? 60 મિનિટ, 60 ગુણ્યા 60 એટલે 3600 સેકન્ડ હોય, બરાબર. અને આને તમે 3600 ને 1000 વડે ગુણી દો, બરાબર, તો આટલો જવાબ મળે. જોઈ લો, 1000 વોટ ગુણ્યા 3600 સેકન્ડ, એટલે પછી 36ની પાછળ 5 મીંડા આવશે, બરાબર. આટલા જૂલ 1 કિલોવોટ અવર થાય, બરાબર. એટલે આપણે કહી શકીએ 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ, બરાબર. આમ તમે જે પોઈન્ટ છે કાપી દેશું અને તમને ખ્યાલ હશે કે અત્યારે પોઈન્ટ છેલ્લે હોય, બરાબર, પછી પોઈન્ટને તમે આગળ ખસેડતા જાઓ તો 10ની એટલી ઘાત બતાવવી પડે, એટલે 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ કહેવાય, બરાબર, 1 કિલોવોટ અવર એટલે. અને દોસ્તો સાદી ભાષામાં કહીએ આપણે, આપણા ઘરે જે મીટર રીડર આવે, લાઇટ બિલ આવે તમારા ઘરે, મીટર વાંચતા હોય ત્યારે એની અંદર પણ બતાવે છે કે જે 1 કિલોવોટ અવર છે, બરાબર, તમારા ઘરે 1 કિલોવોટ અવર જેટલી ઊર્જા વપરાઈ હોય તો એનો મતલબ એમ થાય કે એ 1 યુનિટ જેટલી ઊર્જા તમે વાપરી છે વીજળીની, બરાબર. દોસ્તો આ હતા ઊર્જાના વ્યવહારિક એકમો, એટલે કે KWH kilowatt અવર, જેને કિલોવોટ કલાક પણ કહેવાય છે, બરાબર, અને એને 1 યુનિટ પણ કહેવાય છે. અને ખાસ તમારે યાદ રાખવાનું છે કે 1 કિલોવોટ અવર એટલે કેટલા જૂલ, તો 3.6 ગુણ્યા 10ની 6 ઘાત જૂલ. ઓકે દોસ્તો, તો દોસ્તો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયોની અંદર આપણે જોયું ઊર્જા સંરક્ષણનો નિયમ અને ઊર્જાના વ્યવહારિક એકમો અને કાર્ય કરવાનો દર, જેને પાવર કહીએ છીએ. એમાં ઊર્જા સંરક્ષણનો નિયમ આઈએમપી છે અને કાર્ય કરવાનો જે સમય દર છે જેને પાવર કહીએ છીએ એની વ્યાખ્યા, એનું સૂત્ર અને એનો એકમ એ તમે ખાસ તૈયાર કરી દેજો, કારણ કે તમારી વાર્ષિક પરીક્ષાની અંદર એનો પૂછવાનો ચાન્સ પૂરેપૂરો છે. ઓકે દોસ્તો, તો આ વિડીયોમાં બસ આટલું જ. આ વિડીયો તમને કેવો લાગે ચોક્કસથી જણાવજો. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો તમારી ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકોનનું બટન દબાવી દો અને આપણી આ ચેનલની માહિતી તમારા મિત્રોને ચોક્કસથી આપો અને એમને પણ કહો કે આ સર સારું ભણાવે છે તો સબસ્ક્રાઈબ કરી દો અને મારા દરેક વિડીયોને લાઇક પણ કરી દો. Thank you દોસ્તો.